નીકળે બહાર, એટલે એના ષડયંત્ર રચેલો જ હતું. બહાર ગાડીઓ બધી ગોઠવેલી હતી, ત્રણ ચાર ગાડીઓ હતી, અંદર 40-50 જેવા માણસો હતા. અમે ત્યાં થઈને ભાગવાની કોશિશ કરી પણ માથે પડી ગયા હવે, એટલે અમન બચાવવા માટે કરીને માપવા બહાર નીકળ્યા, એટલે એના જોડે ચાકુ હતું અને નળી લાકડીઓ ને એ બધે પડી ગયા માપવાને મારવા માટે. એટલે અમે કૂક્યા બદલ્યા, એટલે આડોશ પાડોશી આયા અમને બચાવવા, એટલે પેલા ભાગી ગયા પછી.
સમગ્ર કે બધા રાજીપો કરવા માટે આવેલા, બધાને કમ્પ્લેટ ખાવા બીજું ખવડાવ્યું, ભૂગોળ બીજા બધા માની ગયા. તો એમને 2 લાખની માંગ કરી કે એટલા પૈસા આપી દો, અમે રાજીપો કરવા તૈયાર. બધાએ કીધું કે કાલ રાખો, એટલે અમે પછી રાજીપો કરી અને અમે જેવો જ નીકળ્યા બહાર, હવે ત્રણ ચાર ગાડીઓ લઈને હુમલો કર્યો. 40-50 જેવા માણસો હતો, મને ઉપાડવાની કોશિશ કરી એટલે મારા સસરા ગાડીમાંથી બહાર નીકળ્યા એટલે એના ઉપર હુમલો કર્યો, ચાકુ માર્યું, પગે લોખંડની પાઇપ મારીને પછી એના ઉપર એને મારવા બધા ઉપર પડી.
આ ત્યાં એનું સમાધાન કરવાનું હતું, એટલે અમે ગયા તે બોલાયા. પછી એને બધે જમાડ્યા અને સમાધાન કર્યું, 2 લાખ રૂપિયા માગ્યા. પછી એને સમાધાન બીજું કરી, પછી અમે એ નીકળ્યા બહાર. બહાર નીકળ્યા અને એ શરીર રચેલું જ હતું કે એ નીકળ્યા એવા પેલા સરવણની પત્ની એને ખેંચવાનો પ્રયત્ન કર્યો, બાપા નીચે ઉતર્યા એટલે એણે હુમલો કર્યો, છરીઓ મારી.
હા, ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ 12 વ્યક્તિઓ સામે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે, તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ આરોપીની અટકાયત?
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું.